કોંગ્રેસના મિત્રોએ જે વિષય લીધો છે પેલા તો દુઃખ સાથે કહેવું પડે કે કોંગ્રેસ કોઈ પણ વિષયમાં અભ્યાસ નથી કરતી કોંગ્રેસના અધ્યક્ષને કરી છે જાહેર જીવનના કોઈ પણ વ્યક્તિએ પેલા મીડિયાની સામે આવતા પહેલા એને વિષયની પુષ્ટિ કરવી જોઈએ બહુ મારું સ્પષ્ટ માનવું છે ઠીક છે કોંગ્રેસ ચૂંટણી આવી છે એટલે માર્કેટમાં આવી ગઈ છે રાજકોટ શહેરની પ્રજાને ખબર છે છ મહિના કોંગ્રેસ આવે વર્ષ સૂતી છે એમાં આપણે આક્ષેપો પ્રતિ આક્ષેપોમાં નથી પરંતુ એમના જે જે આક્ષેપ કર્યો છે હું સાર્વજનિક સ્વરૂપમાં ઓથેન્ટિક આંકડાઓ આપું છું કે તેર આર્મી મેનો એમાં આવ્યા હતા ઇન્ટરવ્યુ ની અંદર એમાંથી નવને અમે લોકોએ સિલેક્ટ કર્યા છે તો આપને પણ વિનંતી કરું છું કે કોંગ્રેસના મિત્રો છેલ્લા ઘણા સમયથી ખોટી જ માહિતી આપી રહ્યા છે જેને એક વખત મારે આપના દ્વારા કોંગ્રેસને કેવું છે કે તમે એક વખત પેલા જસ્ટિફિકેશન કરો કોઈ પણ વિષય ને તમે લઈ શકો છો એવું નથી લઈ નથી શકતા પરંતુ તમારે સત્ય જાણવું જોઈએ ને પછી મીડિયાને ગુમરા કરી રહ્યા છો પ્રજાની સાથે સાથે મીડિયાને પણ લોકો ગુમરાહ કરી રહ્યા છો એક કોંગ્રેસને મારી એક વિનંતી છે કે આ પ્રકારનું કોઈ પણ સવાલ તમે કરો એ પેલા તમે પેલા ડીપલી તમે જાણો તેર સભ્યો તેર નિવૃત્ત આર્મી મેન આવ્યા હતા એમાંથી નવને સિલેક્ટ થયા છે અને નવ ને અમે લોકો આવનારા દિવસોમાં કરાર તમે ભરતી પણ કરવાના